હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આજે જો ઘણા સમય પછી બ્લોગ આવે છે, તો ચેનલમાં નવા ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે આવ્યા છીએ આપણે વાડીએ. વાડીએ આવ્યા તો અત્યારે શિયાળાની સિઝનમાં ઓરો રોટલો બહુ બધા પાર્ટી કરે છે, તો આપણે વાડીએ આજે પાર્ટી રાખેલી છે. અને જો ભાઈબંધો થોડાક પાછળ છે, ચાર પાંચ, અને ચાર પાંચ આવી ગયા છીએ અત્યારે. જો અંકિતભાઈ ને પ્રથમભાઈ અત્યારે ચૂલો સગે છે, કેમ કે રીંગણા શેકવા પડશે. રીંગણા શેકીએ જ્યાં સુધી અમે લોકો આવી જાય, પછી આપણે મળી જાય. તો બ્લોગમાં બન્યા રહેજો. શું કરો અંકિતભાઈ?
બસ જો આ તાપ કરીએ છીએ.
હા ભાઈ, શું કરે?
હા, જો ને થોડુંક કરીએ છીએ આવું.
શું કરો?
જેવું તેવું થાય છે આવું બધું.
આવડે કે?
હા, તપાવીએ છીએ, જો ને જેવું તેવું.
શું પ્રોગ્રામ છે આજે?
ઓરો રોટલાનું છે.
તમે શું બનાવશો?
હું બનાવી જે આવડે.
તો ભાઈ જે બનાવી, હાલો બ્લોગમાં બન્યા રહેજો. ભાઈ જો હું ફોલે, વટાણા ફોલે છે. કેમ છે?
બસ મજામાં. તો વટાણા ફોડી છે અત્યારે.
વટાણા આ બધું બકાલો પીડ્યું છે. પછી રીંગણા ઓલા કરવાના છે. ત્યાં સુધી આ લોકો ફોલે ત્યાં સુધી આવે, પછી આપણે રીંગણા શેકી નાખીએ. શું કરે એમ તમારે કઈ એવું છે કઈ?
કાંઈ કેવું નહીં, બળ રીંગણા શેકાય એટલે આપણે ઓવા બનાવવાની શરૂ કરી નાખી પ્રક્રિયા, બીજું હું ને.
તો અત્યારે આપણે રીંગણા નાખી દીધા છે શેકાવા. તો બધા રીંગણા નાખી દીધા છે અત્યારે, અને શેકાવા દેવા પડશે હજી. આજે આમાં બાકી રહી ગયા. તો વટાણા ફોલાઈ ગયા, મરચા ઓલા કરે છે, આ ભાઈ લહણ ઓલા કરે છે.
Hi guys. Ronak.
Ronak. તો બધા સુધારી ગયા છે ટમેટા. આ ભાઈ ડુંગળી, આ ભાઈ ટમેટા બધા.
હું ખાઉં છું.
આ ભાઈ ખાય છે. ઓલો હવે આમ બીજી છે.
સવારે હું એને લેતો.
હાલો સુધારી લઈએ હવે.
તો અમે અત્યારે શું કહેવાય કે બધું કામ તો એક ભાઈને તો આપણે લેતા ભૂલી જ જાય, તમને બતાવી દો.
હા, જો.
જો તમે પણ બીજા હવે તો પેલા બી ગયા.
આ ભાઈ બ્લોગ ઉતારે છે અમારે.
આરામથી આરામ કરી રહ્યા છે અહીંયા.
અમારી વાટે છે જમવાનું કરે.
મરચા, વટાણા, કોથમીરી. જો આ ભાઈ લસણ ફોલે છે.
મિની વ્લોગમાં ઊભા કરતા ઉતરવા પડશે ને.
અહીંયા ટમેટા ફોલે. આ ભાઈ આદુ પીસે છે. તો અડધું પોણું તો કરી નાખ્યું છે. બસ બ્લોગમાં આવીને રહેજો. હમણાં ભાઈ બનો તો એ આવી ગયા છે, આ બાકી હતા બધા આવી ગયા છે.
મારો વિડીયો ઉતારમાં.
તો એવું છે. આ ભાઈ શું કહેવાય બોલ.
મારો વિડીયો નહીં ઉતાર.
આ ભાઈ વિડીયો ઉતાર ના પાડે છે આ ભાઈ. હા. તો ભાઈ ઓરો છે કમ્પ્લીટ થઈ ગયો છે અને અત્યારે પાપડ શેકાય છે. પાપડામાં ભરી ભરી.
એ ખાવો છે ભાઈ.
વિવેકભાઈ, અંકિતભાઈ, ભારતભાઈ અને આ ભાઈ.
Hi guys.
અમારા મિલુભાઈ, બધા શું રમે છો?
ફ્રી ફાયર હો ભાઈ.
આ ફ્રી ફાયર રમે છે મિલુભાઈ અમારે બેઠા છે. અને ભાઈ અમારે મિલુભાઈની ચેનલ છે, યુટ્યુબ ચેનલ, એ પણ બ્લોગ બનાવે છે. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈ, તો જઈ આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હા ભાઈ અહીંયા બેઠા.
કપિલભાઈની વાડી અમને ફૂલ મજા આવે છે. ફૂલ ઠંડીની સીઝન ચાલી રહી છે, એટલે અમને ફૂલ ઠંડી હોય છે. અને હવે હમણાં ખુલ્લામાં અમે ઠંડીમાં જમવા બેસ્યું. અને કપિલભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
હાલો ભાઈ, thank you ભાઈ, કરી દીધું. હવે હજી શેકાય છે હજી હોય.
એ ઓલો સાસમાં બરફ નાખી દીધો.
તો અત્યારે ભાઈ પાપડ શેકાય છે અને બધા બેઠા છે. અમારા મિલુભાઈ શું કહો?
પાપડ ખાઈ ભાઈ.
અને અમારા ભારતભાઈને તો કંઈક વાગાડી દીધું છે. આની પહેલા બ્લોગમાં મને વાગ્યું હતું, ન જોયું તો બ્લોગ જોઈ આવજો.
ઓલો વ્લોગ ઉતારે છે હો, મૂકી દીધું.
હા તો બધાય
ફોન લેતા તો મને જો પાવર બેગમાં ચાર્જિંગમાં છે એ કાઢીને લેતા.
આ કપિલ અત્યાર સુધી અહીંયા હોત તો.
પાવર બેગમાં ચાર્જિંગમાં મૂકવું હોય મૂક દેજો ભાઈ. એ બંદા ચાર્જિંગ મૂકવું હોય તો.
દવા તો પાપડ આમને ખવાઈ જાય મોટા ભાઈ, તું કહેજે લેવા જાય એવું પાપડ ઉડતા હું વાર લાગે.
ચાલો હવે પાપડ તો બાકી રહ્યા, પછી જમવા બેસી જઈએ. હવે જો રોટલો તો મૂકવા દે. ઓરો છે, પછી સંભારો છે, રોટલા, પાપડ, બધા બેસી ગયા છે.
બરોબર,
મીઠું આપો તો મને.
અને અમારા ભાઈ મિલુભાઈ બ્લોગ બનાવે છે, ભાઈ મિની બ્લોગ બનાવે છે. ભાઈની ચેનલ નીચે લિંક આપી દઈ, તો ચેનલમાં જઈને ભાઈને પણ સપોર્ટ કરજો.
આવ્યો હો ભાઈ ભાગશાળીને.
હા જો કમ્પ્લીટ.
આ ડબલ લેવાનો હતો કા?
હવે અમે કપિલભાઈની વાડી આવી ગયા છીએ અને જમવાની શરૂઆત કરી દઈશું. પછી જમીને અમે આગળ તાપણીમાં તમને મળશું, તો અમારા વ્લોગમાં બની રહો.
હલો બાય કરજો બધાય.
બાય.
મેં તો ચાલુ કરી દીધું ભાઈ ખાવાનું.
મજા આવે તો ક્યારેક ક્યારેક.
તમે તો પાલટી જો પૂરી થઈ ગઈ છે અને જો બધા જાય છે, બધા જો બધા જાય છે. આપણે જવાનું છે, જાય નહીં, આપણે બધા હારે સાથે જવાનું. ચાલો ચાલો આ બધું બંધ કરી દઈએ. બસ આજના બ્લોગ અહીંયા સુધી. નવા બ્લોગમાં મળીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. અને આપણી બીજી ચેનલ છે બ્લોગ ચેનલ, એમાં પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાગી દો. અને મિલુભાઈની ચેનલ છે, એને પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે.